જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો હાલો બધા લાલ પર આજ જામ સવારી બકાલું લેવા. બકાલું લઈ આવું. વળી આપણે થેલીયું તો ત્રણ લીધી.
થેલી કેટલી લીધી?
અને પપ્પાને જવું છે મકાઈની ને ગુંદરીની દવા લેવા,
હા.
એક રાઉન્ડ દવાનો માર દઈ, ઉરિયાન પાણી થઈ ગયું.
તો ભેગા બેઠા જાય. અને મમ્મીને આજ બકાલું લેવાનું છે હામટું.
હા, એ તો બકાલું તો લેવા જાય એટલે લઈ આવી તો વળી અઠવાડિયું હાલે ને, ઘણી ઘણી ના જવાય આપણે.
ના, મોટા બાપાનું નીનું લેવાનું છે આજ.
આજ બધીનું લેતી આવું. અને આ આ કે મારે આવું
હે, તને કોઈ ના લઈ જાય, તને ને મને.
આવું નહીં,
અમે નથી આવતા હો.
કાંટા સડાવે ને કે આ બધા શું વાતો કરે એમ. અને પાર્ટી બધી જામ ભરી છે તબેલામાં.
એને બધાને અટાણમાં સાહ ને દૂધ ને જડી ગયું. જાય જાય બધાને મેં બાંધ્યા, એક ઓલી પાડીને, આને આને આ ભૂરાને ને એને બધાને જ આપણે બાંધી દીધા. જયદીપભાઈ વહેલો નેવરો થઈ ગયો અને ઈ ગયો છે ગામમાં. એ આવે ને તે પછી ગાડી લઈને, તે પછી મમ્મીને ને પપ્પાને જવાય. એ જરવાવ જરવાવ ક્યાંક જલ જલ જલ. આ ભૂરી આ ગમે રેવા દે, ગમે એવી બનાવો તો તોડી નાખે. અને આને સાહ પાવાની હોય જો, બેયને મોટા થઈ ગયા ને એટલે સાહ પીને અને પાછા છે ને ભૂકો મીંડા ખાવા. કા કુરકુરે ખાવ છો ને કુરકુરે. અને આને તો બેને આવડે નહીં, ઓલાને મૂકી તો એને આવડતું નથી ખાતા. તમે દૂધ પીધું? હે, પીધું? હા, પાડ પીધું હોય તો. ચબુડી, એ ચબુડી ગેંડા ઊભો ના થાજે, ખાતો થે નહીં. જે એમને તગારું પડ્યું. જો જસ્મીનને હે ને બે માલ બાંધવાના હે, હજી વાહે રહી ગયો. જયદીપને આપણે બાંધી દીધા ને એ વહેલો નેવરો થઈ ગયો, થોડોક ટેકો થઈ જાય એમ. અને મારે હવે એક રોટલા ઘડવાના હે, બાકી બધું કામ થઈ ગયું. શાક એ બની ગયું હે અટાણમાં કાબુલી ચણાનું, ને રોટલા ઘડવાના ને એવું કામકાજ છે. અને સિંધિયો કાંઈ મી ગારાવાળો ભરાય કંધારો જોતા એ માથામાં જ ચોપડે ગારો. માખ્યું કઈડે, બીજો કઈ વાંધો નથી. જોતા માખ્યું એને જ સોટ્યું બધી. જા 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 જા. બાકી જો બધા બંધ થઈ ગયા છે તબેલામાં. તબેલો છે ને હાઉસફુલ થઈ ગયો. ઓલા તબેલામાં ત્રણ જ હમાઈ ગયા, માંડવીને બધું પડ્યું હોય ને ભૂકો ને એટલે. અને અહીંયા છ. ચાલો તો વાગી ગયો છે દોઢ અને મમ્મી આવી બકાલું લઈને અટાણે. અને જો મારી ફેવરેટ વસ્તુ લઈ આવી છે સીતાફળ અને શાકભાજી લઈ આવી તો આપણે ફ્રીજમાં રાખી દીધું ને આ બધું બકાલું છે જો મોટા બાપાનું એનું અને આપણું બધાયનું ભેગું. અને વાવ મસ્ત મજાની હે ને બંગડી લઈ આવી છે. જો આ પોઈતા હાટું લઈ આવી બંગડી, પોઈતા હાટું એટલે કે આ હે મારી મમ્મીની બંગડી.
અસલ હે ડાયમંડ વાળી.
પાટલા હે પાટલા. એ એ ગયું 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 ગયું.
પાટલા આ બંગડી નહીં, એ ફાટી ગયું, પાકી ગયું એકદમ. તો જો આ મારી મમ્મીની બંગડી છે, ઓલો પાટલા છે. અને આ આપણી બંગડી જોઈ લ્યો કેમ બાકી જોરદાર મસ્ત.
મીઠા બહુ છે, મીઠા બહુ છે.
હાલો તો જો ટાણ દોઢ વાગે સીતાફળ ખાઈ મમ્મી. બપોર આનંદ કરવા તારે
બપોર કરવા ભૂખ લાગી બહુ જ. હું છે ને પાણી પીવાય ક્યાંય નથી ગઈ, અને વાર મારી એમ લાગી ગોરધી બહુ હતી, બહુ ગોરધી એટલે હાવ નીકળવાની જગ્યા નહોતી ગઈ.
તો ખાઈ લ્યો. હમ પણ આજ બધે બકાલો લેવાના આવ્યો હોય ને તાર વેરી
બકલાને ક્યાં કઈ તારા બે જગ્યાએ બાઈ નીકળવા ના દે.
ઓય એમ વાત લાગી કા.
હમ હામ હામાં.
અને પાછું અટાણે લગ્નની સિઝન આવે ને એટલે માણસને ખરીદી કરવી હોય ને.
અરે બાપા ગરદી ગરદી ને એટલી હાવ ભીડ ભીડ ને.
તો હાલો સીતાફળ ખાઈને ઘડીક પોરો ખાઈ લે. હાલો તો વાગી ગયા છે ચાર ને જો બે મા દીકરો મમ્મી નીમ કે નીકળીએ નહીં તેની જીક મારી. ઝાડમાં પાઈ છે ઝાડમાં તો લીંબુડીમાં ની એમાં તાણ આવી ગઈ. અને જસ્મીનભાઈ નળી મૂકે. શેર વગર જરાક જવા દીધું પણ એને ગમે નહીં, હાવ ખીચ ચડી જાય. એને બે હું ક્યાં પછી કા શેરું. હમ કેડીઓ તો હમણાં બહુ છે એમાં, અહીંયા તો એટલી બહુ જ આવવાની. સીતાફળ ખાઈ ખાઈને નાખ્યા ને. હવે જો ચાર વાગી ગયા ને આઘણીથી એવી ટાઈટ પડવાની ચાલુ થાય ને, અને છ વાગીએ ને તો અંધારું મંડીએ થવા. આપણે છે ને આજ મમ્મી કહે છે કે રીંગણાનો ભાવ સાંભળીને એમ થયું કે રીંગણીમાં પાણી બાણી પાઈને અને માવજત કરો. રીંગણા અમારે થાય છે એવા અસલ આમ કુણા કુણા એમ.
પણ એ હો આજે બેક બેક થાય.
હા બેક બે કઈ પણ બટેકામાં નાખીને શાક ખાવા થાય ને.
હા હા.
જા રહ્યા ભૈયાનો ભાવ હેટાણે બહુ જ નો સો ના કિલો ને એકસો ત્રીસ ના કિલો.
અને એ આ અટાણે જો અટાણે મારે આ રીંગણી માયલું, અટાણે મારે આ આપણે રીંગણી માયલું રીંગણું છે ને એવું મેં આખી બજાર ફરીને આવું કૂણું રીંગણું મને ક્યાંય જોવા નથી જડ્યું.
હા
આજ તઈ મને એમ થયું કે હું
એ તો પછી ભાવ હોય એટલે પછી વેચવા વાળા જાજા ના લઈ આવતા હોય ને. જો આપણે એક અહીંયા છે છોટું, બે વાં છે, બે અહીંયા છે.
અરે મારા પાંચ સોટાઈ બાપા હવે હું ના ને ઓ
હમ હવે તો હું નાના લખીએ તમને ઘણે. અને આ આ હે ને જો આમ ઉસી કીધું નહીં આને કહું કે આમ ઉસી ક્યાંક બાંધી દ્યો ને અને હેઠે કંઈક રાખી દ્યો ને તો જ્યાં ટમેટા બગડે નહીં બગડે નહીં. પાણીની જરૂર છે, સુકાઈ ગયું બકાલું. હમણાં હમણાં જસ્મીનભાઈ ઓલી કોરના ઝાડવા બે વાર પાયા,
એટલે અહીં બેહાય
આની કોરના રહી ગયા હતા બાકી. હા
પછી એક વાર નડી
અને આપણે હે ને ઘડીક વાર બધા બપોરા કરીને સુઈ ગયા હતા. મમ્મી તો કઈ સૂતી હોય ખબર નહીં, એ દોઢ વાગે તો આવી.
તમે છૂટા ભેગી.
હાલો તો વાગી ગયા છે હવા ચાર અને મારે બનાવવો છે પાક. ખાલી થારી એકનો જ બનાવો જરાક જ. તો જો આપણે ઘી ગરમ થવા નાખી દીધું, રાખી દીધું, નાખી દીધું કા ઘી ગરમ થઈ જાય ને પછી નાખી પાછું હે ને લોટ નાખી દે, ઘડીકમાં ઓગરે નહીં. હાલો તો વાગી ગયા સાડા ત્રણ ને જો ઓલા બે ભાઈ હે ને દવા છાંટવા જવાની તૈયારી કરે, એને જાવું છે બેને દવા છાંટવા. અને આપણે ખાવાનું છે સીતાફળ. જો કાલે મારી મમ્મી લઈ આવી ને હવે છેલ્લા બે કરી.
પકડી રાખી.
હાલો તો જો બે છે ને એવડા એવડા બી માંડ માંડ કાઢ્યા, એમાં લાલ કીડી એવી છે અને લારું બહુ છે, પણ ફૂલ એક નંબર મસ્ત જોરદાર આવે.
અને કાંટા બહુ ઈ બીજું બી ખોઈ નાખ્યું, પણ હેવાર છે ને એટલે એવા કલરનું છે ને તો જડતું નથી.
હા, ગોયરું ગોયરું એટલા દોડવા હે એમાં મલક નહીં કરી માં.
એ તો બી તો નીકળી તો આ નથી.
એઠું લુગડું પાથરીને અને પછી ખેરાય જા આમાંથી આ હે ને હા એકદમ પાકી ગયા.
હવે એ તો બધું ઠીક છે, પણ
એ તું ત્યાંથી લે આવ્યો ને એના કરતા અહીંયા અસલ પાકી ગયા. જા આમાં
એ આ બધાય પાકલ જ છે, પણ આને અડવા મુશ્કેલ છે, સમજી? હું કંઈક લઈ આવું થાય તોડવાનું.
જાડી અહીંયા હે ને એકદમ ના પાકી ગયા ને હેઠું કંઈક પાથરીને પછી આ કરે
એ ઈલા કાંટા લાગશે, બહુ કાંટા છે.
ભલે ન હોય.
બાકી કીમાં નહીં ખવાય જો થોડી થોડી
આમાં કેટલા ફૂલ આવ્યા હતા બોલો. જો ફાયટા એ કે પકડ લઈ હું પકડતી તો ભાંગી જાય, બી તો નહીં ઉગે.
લઈ આવું.
જો કેવા લાગે ફૂલ આવી આવીને હવે સુકાઈ ગયા. હવે આમાં બી કાઢી લઈ કીધું જામાં છે જાય. હજી એક બીજું ઈ માથે છે ને એમાં થાવ મમ્મી જો પકડ લેવી ને પકડમાં મુર વડદમાં નથી આવતું. રે રે મમ્મી બી ભાંગી જાય, તૂટતાય નથી દોડાય કામ.
એ આ તો બાપા, આ તો આ તાગાઈત વાળું કે હું ઝાડવું.
એ ભૂરું ભૂરું તે ડૂસો ખાઈ લીધો, ઓગાર વાર્તા આવડે હે? એ દાંત ચોખા કરીને તમારે સરવાને જવાય છે હે પૂડા. અને બિચારાનું સરવું બહુ સાંભળે, પણ આજ જયદીપને દવા છાંટવાની હતી કોઈ લઈ જાહે નહીં. અને જો ઓલું લુગડું આપણે આમ એને પાથરી દીધું કાગર, એ એને હકેલવાનું છે. હાલો તો વાગવા આવ્યા છે ચાર અને હમણાં થઈને ટૂંકા દી છે ને ક્યાંય હાવ પુગાણ જ નથી થતું, કેમ દી વયો જાય ને કે ખબર ના પડે. તો દહીણું દરવા નાખી દીધું હે ને આપણે હવે એડિટિંગ કરવી છે. દહીણું દરાઈ જાય ને તો એડિટિંગ થઈ જાય. અને છ વાગે ને તો અંધારું મંડે થવા, એટલે છે ને આપણે શું કહેવાય વહેલી વહેલી રસોઈ કરવી પડે ને સાત વાગે ને તો એમ થાય કે ઓહો કેવું ટાણું થઈ ગયું હે. અને વાયગા ના હોય જાજા પણ અંધારું થઈ જાય ટૂંકમાં. તો હાલો હવે હે ને આ સાથે આપણે આ વ્લોગનો એન્ડ કરી દઈએ. મળીએ કાલ નવા વ્લોગમાં. જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ.